ગણેશાય નમઃ. હેલો મિત્રો, હું તમારી સખી હીરો આજે લઈને આવી છું શ્રીમદ ભગવદ્ ગીતા અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ. મિત્રો, તમે જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ વ્રત સાધનામાં આપનું સ્વાગત છે. મિત્રો, આજથી આપણે દરરોજ સાંભળવાના છે શ્રીમદ ભગવદ્ ગીતાના અઢાર અધ્યાયને. આપણે સંપૂર્ણ વિશ્વાસ અને શ્રદ્ધાથી રોજ એક એક અધ્યાયનો પાઠ કરીશું, જે સાંભળવાથી જીવનમાં આવેલી દરેક મુસીબત સાથે લડવા માટે પ્રોત્સાહન મળે છે અને જીવનના અંતે મોક્ષની પ્રાપ્તિ થાય છે. શ્રીમદ ભગવદ્ ગીતાના સાતમા અધ્યાયને અંત સુધી સાંભળજો. મિત્રો, જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. જો આપ આ ચેનલને પહેલીવાર જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકોન પર ક્લિક કરવાનું ભૂલતા નહીં મિત્રો, એટલે આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. અધ્યાય સાત, જ્ઞાન વિજ્ઞાન યોગ. પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી Krishn કહે છે કે હે અર્જુન, હવે સાંભળ. મારા પ્રત્યે મનને અનન્ય રીતે અનુરૂપ્ત રાખીને અને ભક્તિ યોગની સાધના દ્વારા મને શરણાગત થઈને કેવી રીતે તું નિસંદેહ થઈને મને પૂર્ણપણે જાણી શકીશ. છઠ્ઠા અધ્યાયના ઉપસંહારમાં શ્રી કૃષ્ણે ઉદ્ઘોષણા કરી હતી કે જેઓ મનને અનન્ય રીતે કેન્દ્રિત કરીને ભક્તિયુક્ત થઈને મારી સેવા કરે છે તેઓ બધા પ્રકારના યોગીઓમાં સર્વશ્રેષ્ઠ છે. આ કથનથી સ્વાભાવિક રીતે કેટલાક પ્રશ્નો ઉદ્ભવે છે. પરમાત્માને જાણવાનો માર્ગ કયો છે? તો કે મનુષ્ય કેવી રીતે તેમનું ધ્યાન ધરવું જોઈએ? ભક્તે ભગવાનની આરાધના કેવી રીતે કરવી જોઈએ? અર્જુને આ પ્રશ્નો કર્યા ન હતા, પરંતુ અનુકંપાવશ ભગવાને પૂર્વધારણાથી આ પ્રશ્નોનો ઉત્તર આપવાનો આરંભ કર્યો. તેમણે શૃણુ શબ્દોનો ઉપયોગ કર્યો છે, અર્થાત સાંભળ, જેને મદ આશ્રય અર્થાત મારામાં મનને કેન્દ્રિત કરીને શબ્દ દ્વારા સુયોગ્ય રીતે સ્પષ્ટ કરે છે. હવે હું તારી સમક્ષ આ જ્ઞાન અને વિજ્ઞાન પૂર્ણપણે પ્રકટ કરીશ, જે જાણીને આ જગતમાં અન્ય કંઈ જાણવા જેવું યોગ્ય શેષ રહેતું નથી. શ્રી Krishn ઘોષિત કરે છે કે તેઓ અર્જુનને પરમ પુરુષોત્તમ પરમાત્માના સૈદ્ધાંતિક જ્ઞાનથી પ્રકાશિત પણ કરશે અને તે અંગેના આંતરિક જ્ઞાનની પ્રાપ્તિમાં પણ સહાય કરશે. આ જ્ઞાનની અનુભૂતિ પ્રાપ્ત કર્યા પશ્ચાત અન્ય કંઈ જાણવાનું શેષ રહેશે નહીં. સહસ્ત્ર મનુષ્યોમાંથી ભાગ્યે જ કોઈ એક સિદ્ધિ પ્રાપ્ત કરવા પ્રયાસ કરે છે અને સિદ્ધિ પ્રાપ્ત કરનારાઓમાંથી પણ ભાગ્યે જ કોઈ એક જ મને વાસ્તવમાં જાણે છે.
અનેક મનુષ્યોમાંથી કોઈ એક તેમને વાસ્તવિક રીતે જાણી શકે છે એમ કહ્યા પશ્ચાત શ્રી કૃષ્ણ હવે તેમની શક્તિના માયિક અને આધ્યાત્મિક પરિણામોના વર્ણન પ્રસ્તુત કરે છે. તેઓ પ્રથમ અપરા પ્રકૃતિનો પરિચય કરાવે છે કે જે માયિક ઉર્જાનું ક્ષેત્ર છે, જે નિષ્કૃષ્ટ ઉર્જા છે અને છતાં ભગવાનની જ શક્તિ છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ, આકાશ, મન, બુદ્ધિ અને અહંકાર, આ સર્વ મારી પ્રાકૃત શક્તિના આઠ તત્વો છે. આ શ્લોકમાં શ્રી કૃષ્ણ તેમની શક્તિના ભિન્ન ભિન્ન પ્રગટીકરણ તરીકે કેવળ પાંચ સ્થૂળ તત્વોનો જ સમાવેશ કરતા નથી, પરંતુ તેઓ મન, બુદ્ધિ અને અહંકારને પણ તેમની શક્તિના વિશેષ તત્વો તરીકે સમાવિષ્ટ કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે આ સર્વ કેવળ તેમની પ્રાકૃત શક્તિ માયાના અંગો છે. આનાથી ઉપર છે આત્મા, ભગવાનની ઉચ્ચતર શક્તિ, જે અંગે તેઓ આગામી શ્લોકમાં વર્ણન કરે છે. આવી ગૌણ મારી અપરાશક્તિ છે, પરંતુ તેનાથી ચડિયાતી હે મહાભુજાઓવાળા અર્જુન મારી પરાશક્તિ છે. આ જીવ શક્તિ છે જેમાં શરીરધારી આત્માનો સમાવેશ થાય છે, જેઓ આ જગતમાં જીવનનો આધાર છે. સર્વ જીવંત પ્રાણીઓનો ઉદ્ભવ મારી આ બે શક્તિઓમાંથી થાય છે તે જાણ. હું સમગ્ર સૃષ્ટિનો સ્ત્રોત છું અને મારામાં જ તે પુનઃ વિલીન થઈ જાય છે. માયિક ક્ષેત્રના દરેક પ્રાણી આત્મા અને પદાર્થના સંયોગથી અસ્તિત્વમાં આવે છે. પદાર્થ સ્વયં જડ છે. આત્માને શરીરના સ્વરૂપમાં એક વાહકની આવશ્યકતા રહે છે. આ બંને શક્તિઓના સંયોજનથી જીવંત પ્રાણીનો ઉદ્ભવ થાય છે. ભગવાન આ બંને શક્તિઓનું મૂળ છે. સમગ્ર સૃષ્ટિ તેમનામાંથી પ્રગટ થાય છે. જ્યારે સૃષ્ટિનું ચક્ર બ્રહ્માના સો વર્ષના અંતે પૂર્ણતાના સ્તરે પહોંચે છે, ત્યારે ભગવાન સૃષ્ટિનો વિલય કરી દે છે. સ્થૂળ પાંચ તત્વો સૂક્ષ્મ પાંચ તત્વોમાં વિલીન થઈ જાય છે. પાંચ સૂક્ષ્મ તત્વો અહંકારમાં વિલીન થાય છે. અહંકાર મહાનમાં વિલીન થાય છે. મહાન પ્રકૃતિમાં વિલીન થાય છે. પ્રકૃતિ મહાવિષ્ણુના શરીરમાં સ્થિત થાય છે. જે આત્માઓ સૃષ્ટિના ચક્રમાંથી મુક્ત થયા હોતા નથી, તેઓ પણ અપ્રગટ સ્વરૂપે ભગવાનના શરીરમાં નિવાસ કરે છે અને સૃષ્ટિના અન્ય ચક્રની પરીક્ષા કરે છે. જ્યારે ભગવાન સર્જનનો સંકલ્પ કરે છે ત્યારે પુનઃ ચક્રનો આરંભ થાય છે અને વિશ્વ અસ્તિત્વમાં આવે છે. તેથી ભગવાન સર્વ અસ્તિત્વનો સ્ત્રોત, આધાર અને અંતિમ આશ્રય છે.
હે અર્જુન, મારાથી શ્રેષ્ઠ અન્ય કંઈ નથી. જેવી રીતે મોતી દોરામાં ગૂંથાયેલા રહે છે તેવી રીતે સર્વ મારામાં આશ્રિત છે. શ્રી કૃષ્ણ પરમેશ્વર કહે છે, જેઓ સનાતન, સર્વજ્ઞ અને અનંત આનંદ છે, તેઓ આદિ અને અંતરહિત છે, સર્વનું સ્ત્રોત છે અને સર્વ કારણનું કારણ છે. સૂર્ય ચંદ્રનો પ્રકાશ છું. હું વૈદિક મંત્રોમાં પવિત્ર ઉચ્ચારણ ઓમ છું. હું આકાશમાં ધ્વનિ છું અને મનુષ્યમાં સામર્થ્ય છું. તેઓ સર્વ અસ્તિત્વનો સ્ત્રોત અને આધાર છે એમ જણાવીને હવે શ્રી કૃષ્ણ તેમના કથનનું સત્ય આગામી ચાર શ્લોકમાં વ્યક્ત કરે છે. જ્યારે આપણે ફળ આરોગીએ છીએ ત્યારે તેના સ્વાદમાં રહેલી મધુરતા ફળમાં રહેલી ખાંડની હાજરીનું સૂચન કરે છે. એ જ પ્રમાણે શ્રી કૃષ્ણ તેમની શક્તિના સર્વ પરિવર્તિત રૂપોમાં રહેલી તેમની ઉપસ્થિતિ પ્રગટ કરે છે. તેઓ કહે છે કે જળમાં જેવો સ્વાદ છે, જે તેનો વિલક્ષણ ગુણ છે, આખરે જળમાંથી જળનો સ્વાદ કોણ પૃથક કરી શકે? માયિક શક્તિના અન્ય દરેક સ્વરૂપ વાયુ, અગ્નિ, ધન ને તેમના સ્વાદના વહન માટે પ્રવાહીની આવશ્યકતા રહે છે. તમારી શુષ્ક જીહ્વા પર કોઈ ધન પદાર્થ મૂકવાનો પ્રયાસ કરો, તમને કોઈ સ્વાદ મળશે નહીં. પરંતુ જ્યારે તે ધન મુખમાં રહેલી લાળ દ્વારા ઓગળે છે ત્યારે જીહ્વાની સ્વાદ ગ્રંથિ દ્વારા તેમના સ્વાદનો બોધ થાય છે. એ જ પ્રમાણે આકાશ ધ્વનિના વાહન તરીકે કાર્ય કરે છે. ધ્વનિ આપમેળે વિવિધ ભાષાઓમાં પરિવર્તિત થાય છે અને શ્રી કૃષ્ણ કહે છે કે તેઓ આ સર્વનો આધાર છે, કારણ કે આકાશમાં રહેલો ધ્વનિ એ તેમની શક્તિ છે. આગળ તેઓ કહે છે કે તેઓ પ્રણવનું ઉચ્ચારણ ઓમ છે કે જે વૈદિક મંત્રોનું મહત્વનું તત્વ છે. તેઓ મનુષ્યોમાં પ્રગટ થતા સર્વ સામર્થ્યોનો મૂળ શક્તિ સ્ત્રોત પણ છે. હું પૃથ્વીની શુદ્ધ સુગંધ છું અને અગ્નિમાં પ્રકાશ છું. હું સર્વ પ્રાણીઓનું જીવન બળ છું અને તપસ્વીઓનું તપ છું. તેઓ કેવી રીતે સર્વ પદાર્થનું મૂળ તત્વ છે તે અંગે વર્ણન કરતા શ્રી કૃષ્ણ આગળ કહે છે કે શારીરિક સુખની અવગણના અને આત્મશુદ્ધિ માટે તપચર્યાનો સ્વૈચ્છિક સ્વીકાર એ તપસ્વીઓની વિશેષતા છે. ભગવાન કહે છે કે તેઓ તપસ્વીઓની તપ માટેની ક્ષમતા છે. પૃથ્વીમાં તેઓ સુગંધ છે કે જે તેનો મૂળ ગુણ છે અને અગ્નિમાં તેઓ જ્યોતનો પ્રકાશ છે.
હે અર્જુન, જાણી લે કે હું સર્વ પ્રાણીઓનું સનાતન બીજ છું. હું બુદ્ધિશાળીઓની બુદ્ધિ છું અને તેજસ્વીઓનું તેજ છું, કારણ કે તેના દ્વારા ઉદ્ભવતી અસરના બીજ તરીકે ઓળખવામાં આવે છે. તેથી સાગરને વાદળોનું બીજ માની શકાય. વાદળો વર્ષાનું બીજ છે. શ્રી કૃષ્ણ કહે છે કે તેઓ એ બીજ છે કે જેમાંથી સર્વ પ્રાણીઓનું સર્જન થયું છે. હે ભરતવંશીઓમાં શ્રેષ્ઠ, હું બળવાન વ્યક્તિઓમાં કામના અને રાગરહિત બળ છું. હું એ કામ ક્રીડા છું જે ધર્મથી વિરુદ્ધ નથી અને શાસ્ત્રોની નિષિદ્ધ આજ્ઞાઓની વિરુદ્ધ નથી. માયિક અસ્તિત્વની ત્રણ અવસ્થાઓ સાત્વિક, રાજસી અને તામસી મારી શક્તિ દ્વારા જ પ્રગટ થાય છે. તેઓ મારામાં છે, પરંતુ હું તેમનાથી પરે છું. અગાઉના ચાર શ્લોકોમાં સ્વયંના મહિમાનું વર્ણન કરીને શ્રી કૃષ્ણ હવે આ શ્લોકમાં તેની સમીક્ષા કરે છે. તેઓ પ્રભાવશાળી શૈલીથી કહે છે કે અર્જુન, મેં સ્પષ્ટ કર્યું છે કે હું સર્વ પદાર્થોનો અર્ક છું, પરંતુ તેની વિસ્તૃતતામાં ઊંડા ઉતરવાનો કોઈ અર્થ નથી. સર્વ શુભ, અશુભ અને ખરાબ પદાર્થો તેમજ સર્વ અવસ્થાઓનું અસ્તિત્વ મારી શક્તિ દ્વારા જ સંભવિત છે. માયાના ત્રણ ગુણોથી મોહિત આ સંસારના લોકો અવિનાશી અને શાશ્વત એવા મને જાણવા સમર્થ નથી. અગાઉના શ્લોકો સાંભળીને અર્જુને કદાચ વિચાર્યું હોય કે હે ભગવાન, જો આવી તમારી વિભૂતિ છે તો પછી હે કૃષ્ણ, કરોડો લોકો શા માટે તમને પરમ નિયંતા અને સૃષ્ટિના સ્ત્રોત તરીકે જાણતા નથી? આ પ્રશ્નોનો ઉત્તર આપતા શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે લોકો માયાના ત્રણ ગુણો તમસ, રજસ અને સત્વથી ભ્રમિત થયેલા છે. માયાના આ ત્રણ ગુણો તેમની ચેતનાને આચ્છાદિત હોવાના પરિણામે તેઓ શારીરિક સુખોના ક્ષણભંગુર આકર્ષણથી મોહિત થઈ જાય છે. મારી દિવ્ય શક્તિ માયા, જે પ્રકૃતિના ત્રણ ગુણોથી બનેલી છે, તેને પાર કરવી અતિ દુષ્કર છે, પરંતુ જે લોકો મને શરણાગત થાય છે તે તેને સરળતાથી પાર કરી જાય છે. કેટલાક લોકો એવું ઘોષિત કરે છે કે માયિક શક્તિ એ મિથ્યા છે. તેઓ કહે છે કે માયાની અનુભૂતિ કેવળ અજ્ઞાનતાના કારણે થાય છે.
પરંતુ જો આપણે જ્ઞાનમાં સ્થિત થઈ જઈએ તો માયાનું અસ્તિત્વ સમાપ્ત થઈ જશે. તેઓ દાવો કરે છે કે ભ્રમનું નિવારણ થઈ જશે અને આપણને જ્ઞાન થશે કે આત્મા સ્વયં પર વાસ્તવિકતા છે. પરંતુ ભગવદ્ ગીતાનો આ શ્લોક આ પ્રકારના સિદ્ધાંતનો અસ્વીકાર કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે માયા એ બ્રહ્મ નથી, તે ભગવાનની શક્તિ છે. ચાર પ્રકારના લોકો મને શરણાગત થતા નથી. તેઓ જે અજ્ઞાની છે, તેઓ જે મને જાણવાનું સામર્થ્ય ધરાવતા હોવા છતાં પ્રમાદી રીતે તેમની નિષ્કૃષ્ટ પ્રકૃતિનું અનુસરણ કરે છે, તેઓ જેમની બુદ્ધિ ભ્રમિત થઈ ગઈ છે, તેઓ જે આસુરી પ્રકૃતિ ધરાવે છે. હે ભરત શ્રેષ્ઠ, ચાર પ્રકારના પવિત્ર લોકો મારી ભક્તિમાં લીન થાય છે. સંતપ્ત જિજ્ઞાસુ, સંસારી, સંપત્તિના પીપાસુ અને જેઓ જ્ઞાનમાં સ્થિત છે. આમાંથી હું તેમને શ્રેષ્ઠતમ માનું છું જે જ્ઞાનપૂર્વક મને ભજે છે તથા દ્રઢતાપૂર્વક અને અનન્ય રીતે મને સમર્પિત રહે છે. હું તેમને અતિ પ્રિય છું અને તેઓ મને અતિ પ્રિય છે. તે લોકો કે જે દુઃખને કારણે સંસારી સંપત્તિની કામનાથી કે જિજ્ઞાસાથી ભગવાનનું સ્મરણ કરે છે, તેમણે હજી સુધી નિષ્કામ ભક્તિ પ્રાપ્ત કરી હોતી નથી. ધીમે ધીમે ભક્તિની સાધના દરમિયાન તેમનું હૃદય શુદ્ધ થાય છે અને તેમનામાં ભગવાન સાથેના સનાતન સંબંધનું જ્ઞાન વિકસિત થાય છે. તત્પશ્ચાત તેમની ભગવાન પ્રત્યેની ભક્તિ અનન્ય, એકાગ્ર અને અવિરત બને છે. તેમને એ જ્ઞાન પ્રાપ્ત થઈ જાય છે કે આ સંસાર તેમનો નથી અને તે સુખનો સ્ત્રોત પણ નથી. પરિણામે તેઓ ન તો અનુકૂળ સંજોગો માટે તરસે છે કે ન તો પ્રતિકૂળ સંજોગો માટે શોક કરે છે. આમ તેઓ નિષ્કામ ભક્તિમાં સ્થિત થઈ જાય છે. પૂર્ણ શરણાગતિના ભાવથી તેઓ પોતાની જાતને તેમના દિવ્ય પ્રિયતમ પ્રત્યેના પ્રેમની અગ્નિમાં આહુતિ તરીકે હોમી દે છે. તેથી શ્રી કૃષ્ણ કહે છે કે આવા ભક્તો જે જ્ઞાનમાં સ્થિત છે તેઓ મને પરમ પ્રિય છે. વાસ્તવમાં એ સર્વ જે મને સમર્પિત છે તેઓ નિસંદેહ ઉદાર મનવાળા છે, પરંતુ જેઓ જ્ઞાનમાં સ્થિત છે, જે એકાગ્ર ચિત્ત છે, જેમની બુદ્ધિ મારામાં વિલીન થઈ ગઈ છે અને જે મને તેમનું સર્વોચ્ચ ધ્યેય માને છે, હું તેમને મારા આત્મા સમાન જ ગણું છું. શ્રી કૃષ્ણ કહે છે કે હું મારા એ ભક્તોનો દાસ બની જાઉં છું જેઓ મારું નામ સંકીર્તન કરે છે અને તેમના ચિંતનથી મારા સાનિધ્યમાં રહે છે. હે અર્જુન, આ સત્ય છે. ભગવાન તેમના નિષ્કામ ભક્તો પ્રત્યે એવો ઋણભાવ અનુભવે છે કે આ શ્લોકમાં તેમણે એટલી હદ સુધી ઘોષિત કરી દીધું કે હું તેમને મારા પોતાના સમાન ગણું છું. અનેક જન્મોની આધ્યાત્મિક સાધનાઓ પછાત જે મનુષ્ય જ્ઞાનથી સંપન્ન થાય છે તે મને સર્વસર્વા માનીને મારા શરણમાં આવે છે. આવા મહાત્મા અત્યંત દુર્લભ હોય છે. અહીં શ્રી કૃષ્ણ સ્પષ્ટ કરે છે કે અનેક જન્મ જન્માંતરોના જ્ઞાનની વૃદ્ધિ પછાત જ્યારે જ્ઞાનીનું જ્ઞાન વાસ્તવિક જ્ઞાન તરીકે પરિપક્વ બને છે ત્યારે તે ભગવાનને સર્વસ્વ માનીને તેમને શરણાગત થાય છે. આ શ્લોક કહે છે કે આવા મહાત્મા અતિ વિરલ અને દુર્લભ હોય છે. તેઓ આવું જ્ઞાનીઓ, કર્મો, હઠયોગીઓ, તપસ્વીઓ વગેરે માટે કહેતા નથી. તેઓ આ ઘોષણા ભક્તો માટે જ કરે છે અને કહે છે કે આવા ઉદાત્ત આત્મા જેમણે ભગવાન જ સર્વ છે એવી અનુભૂતિ કરી છે અને શરણાગત થયા છે તેઓ દુર્લભ છે. જેની બુદ્ધિ માયિક કામનાઓથી હરાઈ ગઈ છે તેઓ સ્વર્ગીય દેવોની શરણે જાય છે. પોતાની પ્રકૃતિને અનુસરીને તેઓ દેવતાઓની પૂજા કરે છે અને આ દેવતાઓને રીઝવવાના આશયથી કર્મકાંડ કરે છે. જ્યારે શ્રી કૃષ્ણ પરમ પુરુષોત્તમ ભગવાન સર્વ અસ્તિત્વનો આધાર છે તો કોઈ પણ સ્વર્ગીય દેવતા તેમનાથી સ્વતંત્ર હોઈ શકે નહીં. જે પ્રમાણે રાષ્ટ્રના પ્રધાનમંત્રી અનેક અધિકારીઓની સહાયથી સરકારના વહીવટી તંત્રનું સંચાલન કરે છે, તે જ પ્રમાણે દેવતાઓ પણ ભગવાનની સરકારમાં કનિષ્ઠ અધિકારીઓ છે. તેઓ પણ આપણા સમાન જ આત્માઓ છે કે જેઓ ઉન્નત છે અને તેમના પૂર્વજન્મોના પુણ્યશાળી કર્મોના પરિણામે તેમણે માયિક ક્ષેત્રની આસન વ્યવસ્થામાં ઉચ્ચ પદ પ્રાપ્ત કર્યા છે. તેઓ કોઈને માયાના બંધનમાંથી મુક્ત કરી શકતા નથી, કારણ કે તેઓ પોતે જ મુક્ત નથી. આમ છતાં તેઓ તેમના અધિકાર ક્ષેત્રમાં રહેલા માયિક પદાર્થો પ્રદાન કરી શકે છે. માયિક કામનાઓથી પ્રેરિત થઈને લોકો દેવતાઓને પૂજે છે અને તેમની પૂજા માટે નિયત વિધાનોનું કડક રીતે પાલન કરે છે. શ્રી કૃષ્ણ કહે છે કે આવા મનુષ્યો કે જેમનું જ્ઞાન માયિક કામનાઓથી આચ્છાદિત છે તેઓ સ્વર્ગીય દેવતાઓને ભજે છે.
દેવતાના જે કોઈ પણ સ્વરૂપની ભક્ત શ્રદ્ધાપૂર્વક આરાધના કરવા ઈચ્છે છે, હું એવા ભક્તની શ્રદ્ધાને તે સ્વરૂપમાં દ્રઢ કરું છું. શ્રી કૃષ્ણ આ શ્લોકમાં તેનો ઉત્તર આપે છે. તેઓ કહે છે કે સ્વર્ગીય દેવતાઓ પ્રત્યેની શ્રદ્ધાનું સર્જન પણ તેમના દ્વારે થાય છે. જ્યારે તેઓ જુએ છે કે લોકો તેમની સાંસારિક કામનાઓની પરિપૂર્તિ માટે દેવતાઓની પૂજા કરવા ઈચ્છે છે, ત્યારે તેઓ તેમની શ્રદ્ધાને દ્રઢ કરીને તેમની ભક્તિમાં સહાય કરે છે. સ્વર્ગીય દેવતાઓ તેમના ભક્તોમાં શ્રદ્ધા પ્રગટ કરવાનું સામર્થ્ય ધરાવતા નથી. અંદર નિવાસ કરતા પરમાત્મા ભક્તોમાં શ્રદ્ધા પ્રગટ કરે છે. હું પ્રત્યેક પ્રાણીઓના હૃદયમાં સ્થિત છું અને મારામાંથી સ્મૃતિ, જ્ઞાન અને સમજ પ્રાપ્ત થાય છે. શ્રદ્ધાથી સંપન્ન ભક્ત કોઈ ચોક્કસ દેવતાની આરાધના કરે છે અને વાંછિત પદાર્થ પ્રાપ્ત કરે છે, પરંતુ વાસ્તવમાં હું જ આ ફળોની વ્યવસ્થા કરું છું. લભતે અતાર્થ તેઓ પ્રાપ્ત કરે છે. સ્વર્ગીય દેવતાઓના ભક્તોને સંબંધિત દેવતાની આરાધના દ્વારા તેમના વાંછિત ફળની પ્રાપ્તિ થાય છે, પરંતુ વાસ્તવમાં એ દેવતાઓ નહીં, પરંતુ ભગવાન જ આ લાભ પ્રદાન કરે છે. આ શ્લોકનો સ્પષ્ટ અર્થ છે કે સ્વર્ગીય દેવતાઓ ભૌતિક ફળોની અનુમતિ આપવાનો અધિકાર ધરાવતા નથી. તેઓ તેમના ભક્તને ત્યારે જ આ ફળો પ્રદાન કરી શકે છે કે જ્યારે ભગવાન તેની અનુમતિ આપે છે. પરંતુ અલ્પજ્ઞાની લોકો એવું તારણ કાઢે છે કે આ સહાય તેમને તે દેવતા દ્વારા પ્રાપ્ત થઈ છે જેમની તેમને આરાધના કરી છે. પરંતુ આ અલ્પજ્ઞાનીઓને પ્રાપ્ત થયેલું ફળ નાશવંત હોય છે. જેઓ સ્વર્ગીય દેવતાઓની પૂજા કરે છે તેઓ સ્વર્ગલોકમાં જાય છે, જ્યારે મારા ભક્તો મારા ધામને પ્રાપ્ત કરે છે. તેઓ અર્જુનને આધ્યાત્મિક સિદ્ધાંત સમજવા માટે કહે છે, વ્યક્તિને તેનું ફળ મળે છે જેની તે પૂજા કરે છે. જે લોકો કે જે દેવતાઓની પૂજા કરે છે તેઓ મૃત્યુ પશ્ચાત એ દેવતાઓના લોકમાં જાય છે. જેઓ મારી પૂજા કરે છે તેઓ મારી પાસે આવે છે. દેવતાઓ નશ્વર હોવાથી તેમની પૂજાનું ફળ પણ નશ્વર હોય છે, પરંતુ ભગવાન અવિનાશી હોવાથી તેમની પૂજાનું ફળ પણ અવિનાશી હોય છે. ભગવાનના ભક્તો તેમની સનાતન સેવા અને તેમનું શાશ્વત ધામ પામે છે. અલ્પજ્ઞાનીઓ માને છે કે હું પૂર્ણ પુરુષોત્તમ શ્રી કૃષ્ણ પૂર્વ નિરાકાર હતો અને હવે આ સાકાર સ્વરૂપ ધારણ કર્યું છે. તેઓ મારી અવિનાશી અને સર્વોત્કૃષ્ટ પ્રકૃતિને જાણી શકતા નથી.
વાસ્તવમાં ભગવાનના સાકાર અને નિરાકાર સ્વરૂપમાં કોઈ ભેદ નથી. એવું નથી કે એક મોટું છે અને બીજું નાનું છે. નિરાકાર સ્વરૂપમાં ભગવાનની સર્વશક્તિઓ અને સામર્થ્ય વિદ્યમાન હોય છે, પરંતુ અપ્રગટ હોય છે. તેમના સાકાર સ્વરૂપમાં તેમના નામો, રૂપો, લીલાઓ, ગુણો, ધામો અને પરિકરો આ સર્વ તેમની દિવ્ય શક્તિ દ્વારા પ્રગટ થાય છે. તો પછી શા માટે લોકો ભગવાનને સાધારણ મનુષ્ય માને છે? આ પ્રશ્નનો ઉત્તર આગામી શ્લોકમાં આપવામાં આવ્યો છે. મારે દિવ્ય યોગ માયાથી આચ્છાદિત હોવાથી હું બધાની સમક્ષ પ્રગટ થતો નથી. તેથી મૂઢ લોકો જે જ્ઞાનથી રહિત છે તેઓ જાણતા નથી કે હું અજન્મા અને અવિનાશી છું. આ પ્રમાણે યોગમાયા બંને કાર્યો કરે છે. જે જીવોની પાત્રતા નથી તેવા જીવોથી તે ભગવાનને છુપાવીને રાખે છે અને શરણાગત જીવો પર કૃપા પ્રદાન કરે છે કે જેથી તેઓ ભગવાનને જાણી શકે. જેમણે ભગવાન તરફ પોતાની પીઠ કરી દીધી છે તેઓ માયાથી આચ્છાદિત રહે છે અને યોગ માયાની કૃપાથી વંચિત રહે છે. જેમણે તેમનું મુખ ભગવાન તરફ કર્યું છે તેઓ યોગ માયાના શરણમાં રહે છે અને માયાથી મુક્ત થઈ જાય છે. હે અર્જુન, હું ભૂત, વર્તમાન અને ભવિષ્ય જાણું છું અને હું સર્વ જીવોને જાણું છું, પરંતુ મને કોઈ જાણતું નથી. કેવળ એક જ વિભૂતિ છે કે જે ભગવાનને જાણે છે અને તે ભગવાન સ્વયં છે. જો તેઓ અમુક જીવો પર કૃપા વર્ષા કરવાનું નિશ્ચિત કરે તો તેઓ તે સૌભાગ્યશાળી જીવને દિવ્ય બુદ્ધિ પ્રદાન કરે છે. પશ્ચાત ભગવાનની શક્તિથી સંપન્ન એ સૌભાગ્યશાળી જીવ ભગવાનને જાણી શકે છે. પરિણામે ભગવાનને જાણવા માટે કૃપાની વિભાવના સર્વોચ્ચ મહત્તા ધરાવે છે. હે ભરતવંશી, ઈચ્છા અને ધૃણાનો દંત મોહમાંથી ઉદ્ભવે છે. હે શત્રુઓના વિજેતા, આ માયિક ક્ષેત્રના સર્વજીવો અને આના દ્વારા સંમોહિત થાય છે, પરંતુ જે વ્યક્તિઓના પાપ તેમના પવિત્ર કર્મો કરવાના કારણે નષ્ટ થઈ ગયા છે તેઓ આ દ્વૈતના મોહમાંથી મુક્ત થઈ જાય છે. આવા મનુષ્યો મને દ્રઢ નિશ્ચય સાથે ભજે છે. શ્રી કૃષ્ણે આ શ્લોકમાં કહ્યું હતું કે અજ્ઞાનીઓ જેને રાત્રિ માને છે તેને જ્ઞાનીઓ દિવસ માને છે. જેની ભગવત ભક્તિ માટેની મહત્વાકાંક્ષા જાગૃત થઈ જાય છે તેઓ કષ્ટનું આત્મદાન અને આધ્યાત્મિક ઉન્નતિના અવસર તરીકે સ્વાગત કરે છે. તેઓ આત્માને ડહોળાવી દે એવા સુખોથી પણ સાવધાન રહે છે.
આ પ્રમાણે તેઓ ન તો સુખ પ્રત્યે લાલાયિત થાય છે કે ન તો દુઃખ પ્રત્યે ધૃણા કરે છે. એવા જીવાત્માઓ કે જેમનું મન રાગ અને ધૃણાના દ્વંદ્વથી મુક્ત થઈ જાય છે, તેઓ અડગ સંકલ્પ સાથે ભગવાનની ભક્તિ કરવા સમર્થ બને છે. જેઓ મારું શરણ ગ્રહણ કરે છે, વૃદ્ધાવસ્થા અને મૃત્યુમાંથી મુક્તિ મેળવવા પ્રયત્ન કરે છે, તેઓ બ્રહ્મ, પોતાનો આત્મા અને કાર્મિક ગતિવિધિના સમગ્ર ક્ષેત્રને જાણી લે છે. જેઓ મને અધિભૂત, માયાનું ક્ષેત્ર અને અધિદેવ એટલે કે સ્વર્ગીય દેવો તેમજ અધિયજ્ઞ એટલે કે સર્વયજ્ઞ કાર્યના સ્વામીના સિદ્ધાંતોના મૂળ શાસક તરીકે જાણે છે, તેવા પ્રબુદ્ધ જીવાત્માઓ મૃત્યુ સમયે પણ સંપૂર્ણ રીતે મારી ચેતનાથી યુક્ત રહે છે. આગામી અધ્યાયમાં શ્રી કૃષ્ણ જણાવશે કે આધ્યાત્મિક રીતે ઉન્નત જે જીવાત્માઓ દેહ ત્યાગવાના સમયે ભગવાનનું સ્મરણ કરે છે, તેઓ ભગવાનનું ધામ પ્રાપ્ત કરે છે. પરંતુ મૃત્યુ સમયે ભગવાનનું સ્મરણ કરવું એ અત્યંત દુષ્કર છે. તેનું કારણ એ છે કે મૃત્યુ એ અતિ કષ્ટદાયક અનુભવ છે. તેની પીડા એક સાથે બે હજાર વીછીઓ ડંખ મારી રહ્યા હોય એ સમાન હોય છે. તે પીડા મનુષ્યના મન અને બુદ્ધિની સહનશક્તિ કરતાં અનેક ગણી અધિક હોય છે. વળી મૃત્યુની પૂર્વ જન્મે જ મન અને બુદ્ધિ કાર્ય કરવાનું બંધ કરી દે છે અને વ્યક્તિની ચેતના શૂન્ય બની જાય છે. આવી પરિસ્થિતિમાં કોઈ ભગવાનનું સ્મરણ કેવી રીતે કરી શકે? આ એના માટે જ શક્ય છે કે જેઓ દૈહિક સુખને દુઃખથી પરે હોય છે. આવા મનુષ્યો સજાગતાથી દેહ છોડે છે. શ્રી કૃષ્ણ આ શ્લોકમાં કહે છે કે જેઓ તેમને અધિભૂત, અધિદેવ અને અધિયજ્ઞના નિયામક તરીકે જાણે છે, તેઓ મૃત્યુ સમયે પણ તેમની ચેતનાથી યુક્ત રહે છે. આનું મુખ્ય કારણ એ છે કે વાસ્તવિક જ્ઞાન પૂર્ણ ભક્તિ તરફ દોરી જાય છે. મન પૂર્ણપણે ભગવાનમાં લીન થઈ જાય છે. પરિણામ સ્વરૂપે તે શારીરિક અવસ્થાની તૃષ્ણાઓ અને પરિતાપોથી વિરક્ત થઈ જાય છે. શ્રી મિત્રો, અહીં શ્રીમદ ભગવદ્ ગીતાનો સાતમો અધ્યાય સમાપ્ત થાય છે. ધન્યવાદ.